સૌને નમસ્કાર. હોળીનું પર્વ એટલે આદિવાસીઓનો મુખ્ય તહેવાર અને હોળીના પર્વ મનાવવા માટે આદિવાસી કોઈ પણ દુનિયાના ખૂણામાંથી પોતાના વતનમાં આવતો હોય છે. ત્યારે હોળીના એક અઠવાડિયા પહેલાં ભંગુરિયાના મેળા અને હોળી પછીના પાંચ છ દિવસ સુધી પાંચમના મેળા ભરાતા હોય છે. ત્યારે આજે અમે કવાંટની પવિત્ર ધરા ઉપર કવાંટની ગેરનો મેળો, જે વિશ્વ વિખ્યાત મેળો તરીકે છે, એમાં મારા સૌ આદરણીય વડીલ આગેવાનો આદરણીય રામસિંહભાઈ રાઠવા સાહેબ, આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ, આદરણીય ગોવિંદભાઈ અને સન્માનિત આગેવાનો સાથે આજે આ મેળાની મોજ મજા માણીશું. ગમે તેટલી હોય પાર્ટી પોતપોતાનું કામ કરતી હોય અને અમે બધા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો સાથે મળીને આજે ગેરમાં મોજા માણીશું.
તો ગેર ગેરના મેળામાં કોંગ્રેસ અને ભાજપ બંને ચૂંટણીનું બિગલ ફૂંક્યું છે, તો શું કહેશો?
એ તો હવે પોતપોતાનો પક્ષ પોતપોતાનું કામ કરે ને.